બનાસકાંઠાના થરાદ ખાતેથી પસાર થતા અમૃતસર જામનગર ભારતમાલા એક્સપ્રેસ હાઈવે સાતસો ચોપન એના સર્વિસ રોડ પર ચોમાસાના વરસાદી પાણી ભરાવાની સમસ્યાને લઈને સ્થાનિકો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે પ્રોજેક્ટ ડાયરેક્ટરને લેખિત રજૂઆત કરી છે. થરાદથી મેસરા સુધી બનેલા ભારતમાલા હાઈવેના બંને બાજુના સર્વિસ રોડ પર ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાઈ જાય છે. ખાસ કરીને માંગરોળથી દુધવા વચ્ચે રામપુરા ત્રણ રસ્તા પાસે અને બુઢનપુર પાસે લગભગ ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે. આ ઉપરાંત માંગરોળથી પિલુડા વચ્ચે હોટલ રોયલની બાજુમાં પણ પાણી ભરાઈ રહે છે, જેનો યોગ્ય નિકાલ થતો નથી. આ પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નીચાણવાળા વાહનો પાણીમાં ફસાઈ જાય છે, અકસ્માતનો ભય રહે છે અને સમયનો પણ વ્યય થાય છે. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે પ્રોજેક્ટ ડાયરેક્ટરને વિનંતી સહ ભલામણ કરી છે કે આ ભરાઈ રહેલા પાણીનો તાત્કાલિક અને કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે. તેમની આ રજૂઆતથી સ્થાનિક લોકોમાં આશા જાગી છે કે તંત્ર દ્વારા આ ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે અને વાહન ચાલકોને હાલાકીમાંથી મુક્તિ મળશે. આગામી સમયમાં આ રજૂઆત બાદ તંત્ર દ્વારા શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું.